પેન્ટ ફાટી ગયું ચાલુમાં.
હા, પેન્ટ ફાટી ગયો મારી બાજુમાં બે એનું.
રોહિત મારું પૂછડું છે.
આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી.
સેજલ.
હા.
પોતા કરવા ક્યારે આવી હતી? હું દિવ્ય સારે છૂટાછેડા લઈ લો.
આણે તો હામો જવાબ દીધો. સો જી hello friends, good evening everyone, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો અને લાઈફમાં કંઈક પ્રોડક્ટિવ કરી રહ્યા છો. અને એની જ સાથે આજના બ્લોગની શરૂઆત થઈ છે સાંજના 10:30 વાગે, કારણ કે અત્યારે બધા ઘરે બધા કામકાજ કરીને બધા ફ્રી થયા અને મેં કીધું ચલો ભાઈ આજે એક તમારા માટે સરપ્રાઈઝ, આજે એક વિડીયો બનાવવાનો છે આપણે, જે comedy video રહેશે. અને આ વિડીયો કંઈક એવો છે કે આપણે આ કરવાના છે airpodschallenge, જે આમાં છે એરપોડ્સ, જે અત્યારે આપણે સામેવાળી વ્યક્તિને પહેરાવશું કાનમાં અને આપણા ફોનમાંથી આપણે ગીત સાઉન્ડ પ્લે કરશું અને આપણે અહીંયાથી આપણે બોલશું કે ભાઈ કોઈ બી ઉદાહરણ તરીકે કોઈ વર્ડ્સ કે કોઈ લાઇન્સ આપણે બોલશું, ત્યાં ગીત સાંભળતા હશે એટલે એને આપણા લિપ્સને મેચ કરીને જાણવાનું છે કે શું બોલે છે. તો આ વિડીયો કોમેડી થવાનો છે, તો મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. અને આ વિડીયો ગુજરાતીમાં બનાવવાનું કારણ એક જ છે, કારણ કે પહેલાં તો બધા gujrati ફેમિલીમાંથી બિલોંગ કરે છે, એટલે હિન્દીમાં લિપસિંગ મેચ નહીં થાય, એટલા માટે આપણે ગુજરાતીમાં વિડીયો બનાવીએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. અને આપણું ઓડિયન્સ રેડી થઈ ગયું છે અહીંયા બધું, તો લાઇનમાં બેસી ગયા છે બધા. અહીંયા છે મમ્મી, પપ્પા, બેન ને નેન્સી, અને અહીંયા ભાણીઓ ભાણકી બે બધા ભેગા થઈ ગયા છે. તો આપણે હવે ચાલુ કરીએ. એક મિનિટ, તો હું જરાક સેટઅપ કરી લઉં બધું. આપણે પહેલો વારો છે આપણા પપ્પાનો, તો પપ્પાને આપણે આપીએ છીએ એરપોડ્સ. લો તમે જરાક કાનમાં પહેરી લો, બે બાજુ એક એક ઊંધા છે, આ બાજુ ને આ બાજુ. હા, ઊભા રહ્યો. હા, ઓકે. અને આપણે હવે અહીંયાથી ગીત પ્લે કરીએ છીએ. સંભળાય છે ને? બરોબર. તો આપણે પપ્પાને સવાલ પૂછવા જઈ રહ્યા છીએ. આમ અમે બોલીએ સંભળાતું નથી ને? તો હવે જો હું પૂછું છું પપ્પાને, બોલો, ઓલા તમારા બાજુમાં ઓલા કારખાને બેહે એનું પેન્ટ ફાટી ગયું ચાલુમાં?
હે?
ઓલા તમારી બાજુમાં ઓફિસે બેહે છે, એનું પેન્ટ ફાટી ગયું?
હા,
હું
તમારા બાજુમાં ઓલા
તમારી બાજુમાં બેહે છે ઓલા ભાઈ, એનું પેન્ટ ફાટી ગયું?
હા હા હા,
બોલો તો કરી.
હા, પેટ ફાટી ગયું આનું.
સમજાઈ ગયું.
પપ્પાને સમજ પડી ગઈ. આખું એકવાર ફરીથી બોલો.
હા, પેટ ફાટી ગયું મારી બાજુમાં બે આનું.
પપ્પા પાસ થઈ ગયા છે. હવે એક બીજો સવાલ આપણે પૂછી લઈએ. હવે આમાંથી કોક પૂછશે, બે માંથી એક. હવે આ લોકો પૂછશે, હા તમને પૂછશે, બરાબર? અત્યારે મૂંઝાણી છે કે હું પૂછું. હા, દાંત કાઢે છે. ચાલ ચાલ, હવે તું પૂછ.
મેં આમ આમ ઈ પૂછે છે નહીં.
આને તો પરસેવો વળી ગયો અહીંયા. એસી શરૂ છે અહીંયા તોય પંખો પરસેવો વળી ગયો. હાલો, નહીં હવે બેન પૂછશે.
આમ પૂછો.
હાલો હવે પૂછો.
હામ હામી થઈ જાવ બે.
ખમો ઘડીક પૂછે છે.
જાત્રા કરવા જાવું છે?
હા, જાત્રા કરવા જવું છે.
પકડાય છે, મને એમ લાગે સંભળાતું લાગે. સંભળાય છે તમને?
હા, સંભળાય છે.
સંભળાય છે?
હા.
તો આવો થોડો હાલે તો પોપટ થઈ ગયો. ચાલો ભાઈ કંઈક બીજું સોંગ લગાવીએ તો જ કંઈક આપણે કંઈક ટપ્પો પડશે, નકર તો બધું સંભળાઈ જાય. તો ભાઈ અત્યારે હવે વારો છે આપણી બેનનો, તો આપણે હવે એને પૂછીએ છીએ. તો અહીંયા સેટઅપ લાગી ગયું છે, કાનમાં એરબડ્સ ચાલ નાખી દીધા છે એરબડ્સ. તો હવે એને એના ભાભી સવાલ પૂછશે, તો આપણે એને પૂછીએ છીએ. અને અહીંયા આપણે ઓલરેડી ગીત પ્લે કરી દીધા છે, એટલે એને હું એને સંભળાય નહીં ને એટલે. ચાલો હવે તમે તું કંઈક પૂછી બતાવો.
રૂહી તમારું પૂછડું છે? રૂહી તમારું પૂછડું છે?
આમ નજીક વી અહીંયા ઓડિયન્સને દેખાય નહીં યાર, ક્યાં આગી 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 બેઠી છો. નજીક વી નજીક,
રૂહી છે રૂહી,
આમ હેઠી બેહી જા તું.
ઈ તમારું પૂછડું છે?
નથી સમજાતું કાંઈ,
હું
નથી સમજાતું.
નથી સમજાતું? ફરીથી એકવાર બોલ.
રૂહી છે રૂહી, ઈ તમારું પૂછડું છે?
રૂહી તમારું પૂછડું છે.
આણે જોરદાર એક્ટિંગ કરી. એમાં પણ ન્યા હું ગળી ગયો આમ આખો રે. હવે એક બીજો સવાલ. થોડીક તું આમ નજીક બેન તો લોકોને ખબર પડે ને, આમ આમાં તું બોલ ને અહીંયા છે સંભળાય ને એવી રીતે બોલો, નકર આ લોકોને સંભળાશે નહીં, બરાબર?
તો પછી બેનને સંભળાય છે.
નહીં, એમ થોડુંક થોડુંક વધારે બોલો ને એટલે એટલાથી જરા સમજાય. ચાલ બીજું બોલ.
તમે તમારા મમ્મી સાથે બાધા છો?
તમે તમારા મમ્મી સાથે બાંધ્યા છો?
તમે તમારા મમ્મી સાથે બાંધ્યા છો?
હા.
અરે યાર, આ તો બધું યાર સાચું પડે છે, સંભળાતું લાગે છે, સંભળાય છે તો હું લિપસ્ટિંગ થી. ચાલો ભાઈ, આ બેન હવે પાસ થઈ ગયા. તો હવે આપણે મંજી ગુસાનો વારો છે. હવે અત્યારે આપણે મનનો વારો છે ભાણિયાનો, તો આપણે કંઈક સારું ગીત પ્લે કરીએ.
હવે મમ્મી પૂછ.
તો ભાઈ હવે એને મમ્મી પૂછશે એને સવાલ, આપણે પાછું આપણે કહી દઈએ છીએ એને બીજા રાઉન્ડમાં. તો હવે પેલા તો આ લોકો આપણે કાંઈ નક્કી નથી હોતું હું પૂછું ને હું ન પૂછું, બરોબર? તો હવે આપણા બેન પૂછે છે, આમ તું વચમાં આવતી ને આ લાગી રે, થોડીક આગી રે. ચલો પૂછી બતાવો. શરૂ છે ને?
જરૂર છે.
આપણે ફાર્મમાં નાવા જવું છે કાલે? કાલે ફાર્મમાં નાવા જવું છે?
તારા મામા ઘરે જાવું છે.
નહીં, રોંગ રોંગ રોંગ.
પોપટ થઈ ગયો, મામાના ઘરે તો બેઠો છે. પોપટ થઈ ગયો, પોપટ.
પોપટ થઈ ગયો.
તો હવે હું એક સવાલ પૂછું છું, હવે ચાલુ છે. તાર મમ્મીને કાલે ઝાડા ઉલટી થઈ ગયા હતા? તાર મમ્મીને કાલે ઝાડા ઉલટી થઈ ગયા હતા?
તાર પપ્પાને ઝાડા ઉલટી થઈ ગયા તા.
નહીં, રોંગ રોંગ રોંગ.
ડાયરેક્ટ પપ્પાને ભોગાડી દીધા, પપ્પાને ઝાડા ઉલટી થઈ ગયા. તો ભાઈ આ ભાઈ એક બે વાર પાસ થયો ને એક બે વાર ફેલ થયો. હવે આપણો વારો છે રૂહીબેનને તો શું સંભળાવવાનું છે, આને કાંઈ વારો નથી. જરાક એની તસલ્લી હાટો એની જો જો એનું જો ઝીણું મોઢું થવા માંડ્યું છે.
એને લેવો છે વારો, આમ જો ને મોઢું જોવો.
હવે એનો વારો આપણે જરાક લઈ લઈએ, બરોબર? એને જો કે ખબર તો પડતી નથી, તો આપણે પૂછી લઈએ, બરોબર? હવે એને એની મમ્મી સવાલ પૂછશે, તો બોલો.
આપણે જવું છે આપણે ઘરે? અહીંયા આપણે ઘરે જવું છે? આપણે ઘરે જવું છે આપણે?
જવું છે.
મને એમ લાગે છે કે ટકો પડતો નથી, એને શું કરવું છે ને હું નહીં.
ડેડી પાસે જવું છે? ડેડી પાસે જવું છે? શું બોલી મમ્મા?
એ હા પાડે છે, એનો જવાબ આપે છે, પણ એ કે બોલતી નથી.
મમ્મા શું બોલી? મમ્મા શું બોલે છે? ડેડી પાસે જવું છે? જાવું ડેડી પાસે?
જો કે આ રીતનો કંઈક પોપટ, આ રીતનો કંઈક પોપટ થઈ ગયો.
ક્યારનો શોખ હતો. હા.
શોખ છે, શોખ પૂરો કરી દીધો વિડીયો ઉતારીનો. હવે આપણો વારો છે નેન્સીનો, હવે આપણે પૂછીએ છીએ, બરોબર? હવે ગીતને સ્ટોપ કરીએ છીએ, પૂછી લઈએ. તો ભાઈ હવે વારો છે નેન્સીનો, આપણે નેન્સીને પૂછી લઈએ છીએ. આને તો મારે ઝીણા અવાજમાં બોલવું પડશે, તો નકર એને તો સંભળાઈ જાહે. હું તું અને તાર હાહુ બે હાવણી હાવણી બાયધા? તું ને તાર હાહુ બે હાવણી હાવણી બાયધા?
તું અને તારા પછી
તું ને તારા હાહુ હાવણી હાવણી બાયધા?
નહીં સમજાતો.
તું ને તારા હાહુ હાવણી હાવણી બાયધા?
તું અને તારા સાસુ
હમણે હમણે ભાઈ જા.
નહીં સમજાણો.
એ કેટલા જોરથી અવાજમાં બોલે છે એ તો. તું ને તારા હાહુ હાવણી હાવણી બાયધા?
આવીને આવીને એવું કઈ કહે છો.
હાવણી હાવણી બાયધા?
તું અને તારા સાસુ હાવણી હાવણી બાયરા.
એ કેટલા જોરથી અવાજમાં બોલે છે એ જોવો ખાલી, કારણ કે એરપોર્ટ્સ પહેર્યા હોય ને એટલે જરાક આમ લાઉડ અવાજમાં બોલી શકે. એટલે આ એકમાં પાસ થઈ ગઈ. હવે કંઈક બીજો ટફ સવાલ તમારા માઇન્ડમાં આવે એવો વિચારો. અને આ જો આણે અહીંયા સાઈડમાં મોઢું સડાવ્યું છે, એટલે આની આપણે ક્લિપ નથી લેવાની. ભાઈ બેન બે બાંધે છે. આને મેં કીધું આ નાનું પણ છે ને નાગનું બચ્ચું છે, નાનું નાગનું બચ્ચું. જો જો એને મસ્તી જો. ઓલો અહીંયા શાંતિથી બેઠો હતો, અહીંયા શાંતિથી બેઠો તો ન્યા વળ ખાવા ગઈ એની હારે, એટલે આમ થાય. જો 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 એના નખરા જો ખાલી તમે. પછી તો મારે એને કહેવું જ પડે ને. દેવી, આનું નામ છે દેવી. દેવી. હવે કંઈક હવે ટફ સવાલ પૂછીએ આપણે આને. છે કોને કરવાનું છે? મામીને. મામીને ધૂણવાનું કહે છે ભાઈ, તો મામીને જરાક આપણે કહીએ ધૂણી બતાવે. મામીને કે ધૂણે કે
ગુડ.
આમ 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 આમ.
કેમ કરવાનું કહેતા તો કેમ કરવાનું? તું કર એવું, તું કર. નહીં નહીં, તું કરીને બતાય પેલા કેમ કરવાનું.
મને કરે ને બતાય તો હું એવું કરું.
કેમ કરવાનું મામીને કે, મામીને કે કેમ કરવાનું?
મામીને કે કેમ કરવાનું કે.
વારો આવી ગયો છે નેન્સીનો, બીજી વાર, બીજો રાઉન્ડ. હવે આપણે પૂછીએ છીએ.
ફોનમાં આવ્યું.
તો આપણે અહીંયા પેલા ગીત સાઉન્ડ પ્લે કરી દઈએ.
નાઈન આવી ગયા લાગતું.
વાગે છે ને? વાગે છે ને? અરે વાગે છે ને એમ. આને સમજાતું નથી. હું એમ કહું છું વાગે છે ને, એ એમ કહે છે સંભળાતું નથી એમ. તો હવે આપણે પૂછીએ, કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
હો?
આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
તું
આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
નહીં સમજાતું.
આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
આપણી સેજલ
શેરી.
હા.
પોતા કરવા ક્યારે આવી હતી?
મમ્મી.
પોપટ થઈ ગયો, પોપટ. ઉભી રહે, હજી એકવાર પૂછી લો તને. આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી આવી હતી ગાડી આવી હતી?
હે,
આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
આપણી શેરીમાં પછી
હા. કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી? કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
આપણી શેરીમાં
હા.
દેખ
આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
ગુંદા વાળો ક્યારે આવી હતી?
હજી એકવાર, આ છેલ્લો ચાન્સ છે, હવે હું બોલું છું, સરખી રીતે સમજી લે તું.
શું?
લિસનિંગ લાસ્ટ ટાઈમ કહું છું. આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી?
આપણી શેરીમાં ગુંદા ભરવા વાળી ક્યારે?
હા.
પોપટ, આ ત્રીજી વાર પોપટ થઈ ગયો. હવે આપણે કંઈક બીજો સવાલ ટ્રાય મારી જોઈએ. ગુંદા પકડવા વાળી ગાડી આવી. હવે એને એકવાર છે ને મ્યુઝિક સ્ટોપ કરીને હું બતાવી દઉં.
પડશે.
હું એમ કહેતો હતો કે આપણી શેરીમાં કૂતરા પકડવા વાળી ગાડી આવી હતી એમ. અને આને યાર એક તો જોવો તો યાર, શું કરવાનું આને, શું કેવું મારે? હા, હવે આપણે એક લાસ્ટ સવાલ પૂછી લઈએ આને, પછી મમ્મીનો વારો લઈએ. મમ્મી જો કે ક્યારે એમ કે છે મારે નથી કરવું, મારે નથી કરવું, પણ આપણે મમ્મીનો વિડીયો બનાવવાનો છે, બરોબર છે?
મને કાનમાં ગમે જ નહીં, આમાં ગમે જ નહીં.
હવે પેલા કૂતરા પકડવા આવ્યા ત્યારે એમાંથી એક કૂતરું તને કવડી ગયું તું?
શું?
કૂતરા પકડવા આવ્યા ત્યારે એમાંથી એક કૂતરું તને કવડી ગયું તું?
કૂતરા ભરવા આવ્યા ત્યારે તને કૂતરું કવડી ગયું તું.
વાહ વાહ, જો આ અત્યારે એક એકમાં આપણે પાસ થઈ ગઈ છે. તો હવે ફાઇનલી આમાં કઈ કોઈને દાંત આવ્યા નહીં. હવે આપણે પૂછી લઈએ, આપણે મમ્મી તરફ જઈએ છીએ, બરોબર?
નહીં, મમ્મીને ટીડીએ.
ચલો, મમ્મીને જરાક કાનમાં એરપોડ્સ પહેરાવી દો જરાક. અને પપ્પા આપને સ્કીમ આપીને છટકી ગયા છે, ક્યાંક બહાર વયા ગયા છે. તો ચલો હવે મમ્મીને કાનમાં તમે એરપોડ્સ ચડાવી દો.
ના, મને આ ગમશે નહીં.
આપણે હવે પૂછીએ, ભલે અત્યારે તમારે હવે ચેલેન્જમાં તમે આવ્યા છો તો તમારે હવે challenge કરવો પડશે. ના બાજુ આવી રહ્યો છે વિડીયો કોલ, ઘડીક રહીને કરવું એમ કહી દે એટલે અત્યારે આપણો challenge પતી જાય.
ઘડીક લેન કરવી.
હવે તારે સવાલ પૂછવાનો છે.
મારી પાસે સવાલ ના.
તો અમારી પાસે તો જાણે બુકની બુકો લખ્યું એવું હોય કે તારે પૂછવાનો છે, બરોબર?
ઘડીક લેન.
અત્યારે રોઈ રહ્યા છે. અને આ જો નાનું નાકનું બચ્ચું છે ને, બટકું ભરી ગયું. અને અહીંયા ક્યાં છે, ક્યાં ભરી ગયું? અહીંયા. જો કે આમાં કઈ દેખાતું નથી. માર ખાવાની થઈ છો તું, માર ખાવાની તું વાળે. આવું છે ભાઈ, જો બે બખાડા ભર્યા કરે ને બાયધા કરે, આવું કંઈક હાલ્યા કરે. તો ભાઈ આ ભાઈ અત્યારે સવાલ પૂછી લીધો, નક્કી કરી લીધો છે. અને આપણે અહીંયા ગીત ચાલુ કરી દઈએ છીએ.
આવું જોવું છે તમારે. આવું નહીં જવા.
લે.
આવું નહીં.
ગીત વાગ્યા એટલે મમ્મી હલી ગયા કાનમાં કે આ હું શરૂ થયું ડાયરેક્ટ. ચાલો હવે પૂછી રહી છે. ચાલ પૂછ હવે.
તમારે વેલેન્સા મળવા જવું છે?
નહીં જાવ.
એમ નહીં, આમ સમજા, ઈ બોલે ને ઈ તમારે બોલવાનું.
બોલો, હું બોલ્યું?
વેલન જામ મળવા જાવ છે ને.
લ્યો, આ તો પાસ થઈ ગયા. થોડોક આમ ટોપ સવાલ પૂછ, ટોપ.
સમજી ગયા.
આમ હું કેમ આમ આમ લિસનિંગ આમ ભેગું થતું હતું એવું બોલતો હતો, એવો સવાલ પૂછ કે. હવે બીજી વાર નેન્સી હવે બીજી વાર સવાલ પૂછી રહી છે.
સાસુ.
આપણે એના સાસુને જરાક, વહુ અને સાસુ બે સામને સામને આવી ગયા છે અને પૂછી રહ્યા છે એકબીજાને સવાલ. ચાલ, શું પૂછવા માંગો છો?
હું દિવ્ય સારે છૂટાછેડા લઈ લો.
નહીં.
આણે તો હામો જવાબ દીધો. એને એમ કહેવાનું હોય કે ભાઈ અરે યાર પોપટ થઈ ગયો યાર. અહીંયા યાર
ગીત જ બોલે તો, ગીત જ બોલે તો. મમ્મી પાછા કહેતા નથી ગીત ચાલુ.
અમને પાછા કહેતાય નથી ગીત શરૂ છે.
ગીત ચાલુ.
અહીંયા ગીત સ્ટોપ કરેલું છે અને એ કે ડાયરેક્ટ જવાબ આપ્યો નહીં એમ.
કે સુરત શેડા લઈ લીધી.
ગેમ એવી હોય કે તમારે પૂછવાનું હોય, એ બોલે સામે તમારે બોલવાનું પડે. ડાયરેક્ટ જવાબ આવ્યો, બોલ્યા નહીં એમ. હવે કંઈક બીજું વિચાર ભાઈ, તો તારો આઈડિયા તો ફેલ ગયો.
હવે યાર યાર કેટલી મહેનતથી વિચારેલો હતો મેં.
હવે કંઈક બીજું વિચારે એટલે પછી પાછો આપણે વિડીયો ચાલુ કરીએ.
સોંગ ભૂલાઈ ગયું શરૂ કરવાનું.
સોંગ ભૂલાઈ ગયો ચાલુ કરવાનું. મેં વળી આ મૂકી દીધો નાણે એ કે હું પૂછું ને મેં કીધું કાંઈ નહીં હાલ પૂછી લે, તો ડાયરેક્ટ પૂછ્યું એટલે પોપટ થઈ ગયું છે. તો ભાઈ હવે અમારા મમ્મીને એનો ભાણિયો સવાલ પૂછશે, એના નાનીને સવાલ પૂછશે.
એના નાનીને
પેલા આપણે ભાણિયા પાસે સાંભળી લે.
અદબ ખોલે,
હાલ હવે પૂછ.
અદબ ખોલાય.
તમે પીઝા ખા, આમના પીઝા ખાય તમને ઝાડો થઈ ગયા.
એ હું બોલ્યો એ બોલો તમે.
પીઝા ખાધા ઝાડા થઈ ગયા.
<laughs> મમ્મીને જો કે સંભળાઈ જતું લાગે છે. મમ્મીના બહુ કાન સારા છે, લગભગ ઉપર બોલે ને તો નીચે સંભળાતું હોય,
કાન સારા છે.
ના, અહીંયા બેઠા છે બહાર, આમ દૂર ચોકડીમાં કે ગેંડીમાં નળ નું ટીપું પડતું હોય ને તો એ સાંભળી જાય.
એટલે મને એવું લાગે. હા, અમારા મમ્મીના તે કાન બહુ તેજ છે. નીચે શું ઓલા ધાબે હોય ને તો ધાબેથી એ પેલા માળા નીચે પાણીનું ખાલી ટીપ ટીપ આમ ટીપું પડતું હોય ને તો એ સંભળાઈ જાય. એટલે ભાઈ મમ્મીને આપણે કોઈ હરાવી ન હોય કા, એટલે આપણે સાંભળી લીધું. અને તો એમણે કોન્ટેન્ટ એક મસ્તીનો થઈ ગયો અને એક જરાક અમારો પોપટ થઈ ગયો, કારણ કે અમારે વિડીયો પ્લે કરવાનું જ અમારે રહી ગયું હતું, એટલા માટે અમારો જરાક પોપટ થઈ ગયો છે. ને આ ભાઈ અડધી કલાકથી આમ ઉતાવળો થયો છે, ખાવું છે ખાવું છે. જ્યારે બધા ખાવા બેઠા હોય ત્યારે આ ભાઈ ખાય નહીં. પીઝા બનાવ્યા છે તો આ ભાઈનો બીજો રાઉન્ડ હાલી રહ્યો છે. કોના કોના ઘરે લોકો બીજી વાર રાઉન્ડ આવી રીતે ખાવાનો લે છે જરા કોમેન્ટથી જરૂર કરજો. બીજો નહીં, સોરી ત્રીજો. એકવાર તો હું આવ્યો ઓફિસથી, એ પહેલાં બેસી ગયો ખાવા, પછી હું આવ્યો ત્યારે કે મામા હારે ખાવા બેસી, કારણ કે પહેલી વાર જ્યારે બેઠો ત્યારે કોલ્ડ ડ્રિંક નહોતું મળ્યું, એટલે બીજી વાર જ્યારે બેઠો ત્યારે કોલ્ડ ડ્રિંક હાટું બેઠો ને અત્યારે પાછો ત્રીજો રાઉન્ડ હાલી રહ્યો છે ભાઈનો. એટલે ક્યારનો ઉતાવળો ઘાંઘો થયો છે કે, કારણ કે એમાં પછી ચીપટીમાં આવી ગયો છે, કારણ કે બહાર કોઈ છે નહીં, લાઇટ બંધ છે અને ભાઈને લાગે છે અંધારાથી બીક, એટલા માટે ક્યારનો એની મમ્મીનું લોહી પીવે છે. શું કહેવા માંગે છો? કેવો છે બીકણ છે કે નહીં?
ક્યારનો લોહી પીવે છે, બહુ બીકણ છે.
હાવ બહુ બીકણ છે. હવે એને આપણે શું કહેવું, આપણે હવે એક દી એને એકલો જ તે મૂકીને આપણે એક દી વયો જવાનો છે, એટલે ભાઈને ખબર એ પડે ને કેમ છે કેમ નહીં. તો હવે એક વસ્તુ બાકી રહી ગઈ છે જે હમણાં આવે પછી તમને બતાવો, એન્જોય મારીએ.
હવે
બન્યા રહેજો વિડીયોમાં. અને વિડીયો તમને કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કે તો અમને ખબર પડે. ફૂલ કોમેડી વિડીયો બન્યો છે, તો એ આખો વિડીયો જોજો, તમને બહુ એટલે બહુ જ મજા આવશે. અને આવા નવા બીજા વિડીયો બનાવું કે નહીં તમે મને કમેન્ટ કરીને જરૂર બતાવજો.
ચાલો, બધાના વિડીયો તો આપણે જોઈ લીધા. હવે વારો આવ્યો છે દિવ્યેશનો. આમ પણ એ મને જ્યારે હોય ત્યારે કહેતા હોય છે vlog બનાવી, vlog બનાવી, તો આજે વિચાર્યું આપણે બનાવી જ નાખીએ. એટલે હવે વારો આવ્યો છે દિવ્યેશનો. ચાલો એને પૂછીએ. આ હું નહીં પૂછું અત્યારે, આપણને સજલબેન પૂછવાના છે.
તો પેલા
બોલો, ચાલો પૂછો.
પેલા હું બોલો યાર, સોંગ તો પ્લે કર, નકર હમણાં બીજી વાર પોપટ થઈ જાય.
અહીંયા સોંગ ભૂલાઈ ગયો યાર. હા, ચલો સોંગ પ્લે થઈ ગયું છે, હવે પૂછી રહ્યા છે, પૂછો.
બે જણાને બાંધવાનું થઈ ગયું છે.
હું
તમારે બે જણા વચ્ચે ઝઘડો થયો છે?
તમારે બે જણાને
વચ્ચે
ઝઘડો થયો છે?
વચ્ચે ઝઘડો થયો છે.
બાયધા છો?
હા,
ના ના
આ તો સામે જવાબ આપવાની રીતે ડાયરેક્ટ ના ના અમે નથી બાયધા એમ કહી દીધું.
તો ભાઈ પાસ થઈ ગયા છે.
નથી સંભળાતું કાંઈ. બીજો સવાલ, બીજો
તો નથી જ સંભળાતું, નથી જ સંભળાતું ને, એટલે તો અહીંયા પહેરેલા હતા. કાંઈ નહીં,
બીજો
બીજો સવાલ પૂછી લો.
ચાલો હવે થોડી વાર માટે સોંગ. ચાલો હવે આપણે દિવ્યેશને બીજો સવાલ પૂછીએ અને એને પૂછવા જઈ રહ્યા છે પાછા બીજી વાર સેજલબેન. ચાલો પૂછો સવાલ.
પેલા સોંગ ચાલુ કરજો પછી પૂછજો, નકર બીજી વાર પોપટ શરૂ થઈ જાય.
ચાલો પેલા સોંગ, સોરી બીજી વાર પોપટ થાય એ પેલા સોંગ શરૂ કરી દી. આ જો આ દોઢો, પેલા હું હજી ના આંગળી લઈ જાઉં છું ત્યાં શરૂ કરી દીધું. ચાલો સોંગ થઈ ગયું છે પ્લે શરૂ. ચાલો બોલો.
ચાલો, હું તૈયાર છું.
હા બોલો.
અઠવાડિયામાં કેટલી વાર ઝાડા થાય?
હે
અઠવાડિયામાં કેટલી વાર ઝાડા થાય?
આ સવાલ એવો પૂછ્યો તો એ પણ નથી બોલી શકતા.
હું મને હજી નથી સંભળાણું.
અઠવાડિયામાં કેટલી વાર ઝાડા થાય છે?
નેન્સી ને કેટલી વાર ઝાડા થયા?
આ તો ડાયરેક્ટ મારી ઉપર જ આવે.
હું
સોંગ સ્ટોપ કરી દઈએ છે આપણે. એણે એમ કીધું તું અઠવાડિયામાં કેટલી વાર ઝાડા જાવ છો, તમારું પૂછ્યું તો મારું નતું પૂછ્યું.
એકેય વાર નહીં.
જો આમ જો ઝાડા જ ન જાતા એટલે મતલબ બાધી રહી છે, આમ જો બાધી રહી છે. અને
ઝાડા થવા થોડા જરૂરી છે.
તો એણે એમ કીધું કે નથી જાતા એકે વાર નહીં એમ કીધું.
ઝાડા નથી થતા એમ કીધું, બીજું કઈ નથી કીધું.
હા ઓકે ઓકે નથી. ચાલો આપણે એક મસ્ત સરપ્રાઈઝ છે આ બધા માટે, હું બતાવું. આ કોઈને ખબર નથી, હું બતાવી રહી છું. આપણે જઈએ, બધા છે ને અંદર કામ કરતા હતા ત્યારે મેં જરાક બનાવી નાખ્યું હતું. હવે એને બતાવવા જઈએ આપણે. લાઈટ કરવી પડશે.
બાપુને એવું છે.
આપણી માટે છે ફ્રીજમાં નહીં, ઠંડુ કરવા માટે ફ્રીઝરમાં મૂક્યું હતું મસ્તીનું.
ચીકુનું જ્યુસ. ચાલો હવે ડાયરેક્ટ બધાને લઈને જઈએ અને બતાવીએ. ગ્લાસ પણ લેતા જવા પડશે બધાને પીવા માટે. ચાલો જઈએ. તમારા બધા માટે સરપ્રાઈઝ.
શું છે? જ્યુસ.
યસ, આનું ને બહુ જ ફેવરેટ વસ્તુ છે આ. જ્યારે હું ચીકુ લઈને આવું ને, જો આમ જો, એ પીવે જવો જવો તમે, આખી પવાલી જ મોઢે માંડી દીધી.
हेलो गाइस, मैं मामा के घर पे आया हूँ और मामी ने
मेरे लिए
मेरे लिए चीकू का जूस बनाया है। देखो गाइस, मेरे को बहुत पसंद है।
मुझे बहुत पसंद है।
देखो आपकी फैमिली बैठ गई है।
इसे हिंदी नहीं आता।
अभी हमारे भांजे ने अभी व्लॉगिंग मेरे को देखते देखते अभी उसने भी व्लॉगिंग सीख लिया है, तो फ्यूचर में अभी वो भी vlog बनाएगा। पर अभी उसकी उम्र है पढ़ने के लिए, पढ़ने की उम्र है, तो अभी पढ़ाई करेगा। जब भी उसकी उम्र होगी तब वो vlog बनाएगा।
પણ સાંભળો સાંભળો, ભણવું તો ગમતું જ નથી.
ધીમે ધીમે બાપા.
લેસન કરવા બેસાડીએ ને તો આમ 2 કલાક બેઠો ને તો બે જ લીટી લખે.
અભી સોરી, હિન્દીમાં બોલાઈ જાય છે, પણ એના મામીની આ કમ્પ્લેન્ટ છે. થોડાક દિવસથી આવ્યો છે રહેવા, પણ અત્યારે શું છે કે વેકેશનનું લેસન લઈને આવ્યા હોય, પણ તો લેસન બેસન કરવું નથી ને આ બેનને કંઈ હક થતું નથી. તમે જોઈ રહ્યા છો ક્યારના આ વિડીયોમાં અમને ઇરિટેટ કરી રહ્યા છે.
यस।
જો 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 જો.
લે.
ચાલો, આજે વિડીયોનો એન્ડ હું કરી રહી છું. I hope કે તમને વિડીયો પસંદ આવી રહ્યો હશે. આ વિડીયો ફૂલ ફની હતો અને આગળના આવા જ વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.